સુરતમાં દિવસે ને દિવસે વાહન ચોરીના બનાવો વધી રહ્યા છે. અનેક જગ્યાએથી પાર્ક કરેલા વાહનોની ચોરી થઈ રહી છે. તેવામાં મહારાષ્ટ્રમાં વાહન ચોરીને અંજામ આપી સુરત પહોંચેલા આરોપી પવન ઉર્ફ વિક્કી પ્રેમચંદ્ર પાટીલ દ્વારા સુરતમાં પણ પાલ અને કડોદરા વિસ્તારમાં બાઇક ચોરીને અંજામ આપ્યો હતો. ઝોન બે એલસીબી શાખાના એએસઆઈ જનકસિંહ તેમજ એએસઆઈ પ્રદીપભાઈ અને હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ તથા રાકેશભાઈએ સંયુક્ત બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના અલગ અલગ પોલીસ મથકમાં વાહન ચોરીના નોંધાયેલા ગુનાના આરોપી દીપાલી પાર્ક, નવાગામ, ડિંડોલી ખાતે રહે છે. જેથી તાત્કાલિક આ જગ્યા પર જઈ આરોપી પવન ઉર્ફ પ્રેમચંદ્ર પાટીલને ઝડપી પાડ્યો હતો અને તેમની પાસેથી ચોરીના છ બાઇક કબજે કર્યા હતા. જેથી મહારાષ્ટ્ર તેમજ સુરતમાં નોંધાયેલા છ વાહનો ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. આ રીઢા વાહન ચોરે અગાઉ પણ આઠ જેટલા ચોરીના ગુના આચરી ચૂક્યો છે. હાલ સમગ્ર મામલે પોલીસે પવનની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.